Welcome to Chetus Kitchen.
આજે આપણે ભરેલા રીંગણા અને બટેટાનું શાક બનાવશું, સાદું ને સિમ્પલ. એના માટે આપણે અહીંયા લસણ અને આદું લીધા છે, ધાણા લીધા છે, એક ટમેટું સુધાર્યું છે, અહીં ગરમ મસાલો લીધો છે, આમાંથી નિમક લેશું, આ તેલ લીધું છે અને અહીંયા મસાલામાંથી જે મસાલા જોશે એ બધાનો આપણે ઉપયોગ કરશું. તો ચાલો આપણે ખાંડી લઈએ મસાલો. થોડુંક જીરું નાખશું, લસણ અને આદું. અહીંયા આપણે એક ચમચી મરચું લીધું છે, એક ચમચી ધાણા જીરું પાવડર લીધો છે, અહીંયા અડધી ચમચી હળદર લીધી છે. અહીંયા આપણે બે મસાલો લીધો છે. હવે એમાં આપણે નિમક ઉમેરશું, જોતું પૂરતું ને સ્વાદ પૂરતું. અહીંયા આપણે ધાણા ઉમેરશું, અહીંયા આપણે ગરમ મસાલો ઉમેરશું. આપણે હવે એમાં તેલ નાખશું. આ મસાલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે આપણે ભરવાનો. આપણે રીંગણા ભરી લઈશું ને બટેટાના એમને મોટા મોટા બટકા કરશું. સાદું ને સિમ્પલ શાક, જલ્દી બની જાય એવું. આવી રીતે આપણે કાપા પાડી લઈશું. એ જોઈ લેવાનું આપણે. એવી જ રીતે આપણે બધા રીંગણા ભરી લઈશું મસાલાથી ને બટેટાના મોટા મોટા બટકા કરીને એમને એમ ઉમેરી દઈશું. ચાર બટકા કરી લેવાના એટલે રીંગણાની આ ચડી જાય અને મસાલો ચડી જાય. હવે આપણે રીંગણા બધા ભરી લઈશું. આમાં આપણે કંઈ પણ જાજા મસાલા નથી નાખ્યા, સાદું સિમ્પલ જ શાક છે. દરરોજ આપણે ઉપયોગ કરતા હોય ને એ જ બધા મસાલા છે. આપણે એમાં લોટ નથી નાખ્યો કે કંઈ પણ ગ્રેવીવાળું કાંઈ નથી નાખ્યું. સાદું સિમ્પલ ભરેલા રીંગણા બટેટાનું શાક. તો અહીંયા આપણે કુકર મૂકી દીધું છે ને હવે આપણે 2 ચમચા તેલ ઉમેરી દેવું. અહીંયા આપણું તેલ આવી ગયું છે. હવે આપણે એમાં હિંગ ઉમેરી દઈશું.
હવે આપણે એમાં ભરેલું શાક બધું ઉમેરી દઈશું. આપણે આ બધો મસાલો એ આપણે ઉમેરી દઈશું એમાં. આ એક ટમેટું સુધારેલું એ એમાં ઉમેરી દઈશું. હવે આપણે થોડુંક ઊંચા નીચું કરીને હલાવશું. હવે આપણે ચડી જાય ને થોડો ઘણો રસો થાય એવું લટપટતું એટલે આપણે અડધો પોણો ગ્લાસ આમાં પાણી ઉમેરશું. હવે આપણે બે સીટી લેવાની છે. તો અહીંયા આપણે કુકર ખોલી નાખ્યું છે અને આપણે જોઈ લઈશું કે કેવું શાક અસલ બફાઈ ગયું કે નહીં. હા, તો જો અહીંયા રીંગણું બફાઈ ગયું છે, અહીં બટેટું બફાઈ ગયું છે. તો હવે આપણે સર્વ કરી લેવું.
તો ટેસ્ટી એવું આપણું રીંગણા બટેકાનું શાક તૈયાર છે. રોટલા સાથે જોડીને ખાવાની પણ ખૂબ મજા આવશે અને ખીચડી સાથે પણ આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.